દ્વારકામાં નિશુલ્ક 1 લાખ માટીના દીવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પૃથ્વી વેગડ પરિવાર દ્વારા 1 લાખ દીવાનું દ્વારકામાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 1 લાખ માટીના દીવા બનાવી Dwarka શહેરમાં નિશુલ્ક વિતરણ કરાશે અને Dwarka નગરીમાં પણ અયોધ્યાની જેમ દીવા ઝગમગી ઉઠશે. ત્યારે હાલ મહત્વનું કહી શકાય, રામ મંદિરને લઈ, રામ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તડામાર તૈયારીઓ જે છે તે ભારતભરમાં થઈ રહી છે. સાથે દ્વારકામાં પણ આ તૈયારીઓને આખરી ઓપ તરફ લઈ જવામાં આવી રહ્યું હોય તેમ દ્વારકામાં નિશુલ્ક 1 લાખ માટીના દીવાનું વિતરણ કરાયું હતું. પૃથ્વી વેગડ પરિવાર દ્વારા આ 1 લાખ દીવાનું દ્વારકામાં વિતરણ કરાયું અને 1 લાખ માટીના આ દીવા બનાવી Dwarka શહેરમાં નિશુલ્ક વેચવામાં આવ્યા હતા, જેમાં Dwarka નગરીમાં પણ અયોધ્યાની જેમ દીવા ઝગમગી ઉઠશે.